આજથી ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થઈ. રાજ્યભરમાંથી સિત્તેર હજારથી વધારે અને અમદાવાદમાં આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ પ્રેક્ટિકલ પરીક્ષા આપશે. બોર્ડના મોનિટરિંગમાં ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી આ પ્રેક્ટિકલ પરીક્ષા લેવાશે. બે સેશનમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે દસથી પહેલું સેશન અને બપોરે બે થી પાંચ સુધી બીજા સેશનમાં પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાના અંતે બોર્ડને મૂલ્યાંકનના ઓનલાઈન માર્ક્સ પણ સબમિટ કરવામાં આવશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી ગુજરાતભરમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષા શરૂ થઈ રહી છે. અમદાવાદ શહેરમાં પણ છવ્વીસ કેન્દ્રોમાં પરીક્ષા આયોજિત કરવામાં આવેલી છે. આજે અહીંયા બેસ્ટ સ્કૂલ મણિનગરમાં અહીંયા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા અને ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે તે માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરના આઠ હજાર ચારસો ને છન્નું જેટલા વિદ્યાર્થીઓ આ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની આજથી શરૂ થનારી પરીક્ષા આપનારા છે. વ્યવસ્થા એકદમ ભયમુક્ત વાતાવરણ, શાંતિપૂર્ણ વાતાવરણ પરીક્ષા આપી શકે તે રીતે શિક્ષકોને પણ એ રીતે કહેવામાં આવેલું છે અને શાળાઓમાં પણ એમના આવકાર સાથે બાળકોને ફિલિંગ ગુડ વાતાવરણ પરીક્ષા આપી શકે તે પ્રકારનું આયોજન કરેલું છે.
રાજ્યભરમાં આજથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષાની શરૂઆત થઈ છે. પરીક્ષા કેન્દ્ર પર વિદ્યાર્થીઓનો પહેલો દિવસ છે એટલે કંઈક આ રીતે આવકારવામાં આવી રહ્યા છે. મણિનગર વિસ્તારની બેસ્ટ સ્કૂલ છે કે જ્યાં વિદ્યાર્થીઓનું મોં મીઠું કરવામાં આવી રહ્યું છે, ફૂલ આપવામાં આવી રહ્યા છે અને તિલક કરીને વિદ્યાર્થીઓને આવકારવામાં આવી રહ્યા છે અને આ વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થઈ રહી છે. અમદાવાદ શહેરમાં આઠ હજાર વિદ્યાર્થીઓ છે, જ્યારે આખા રાજ્યની વાત કરું તો અંદાજે સિત્તેર હજારથી વધારે વિદ્યાર્થીઓ છે કે જેઓ આ પરીક્ષા આપી રહ્યા છે. ઉમેદવારો સાથે પણ વાત કરીને જાણીએ કે કેવી તૈયારીઓ છે અને તેઓ શું કે કહી રહ્યા છે, કેમ કે આજે પહેલો દિવસ છે અને આ પ્રેક્ટિકલ પરીક્ષા તેઓ આપવા જઈ રહ્યા છે અને આ પરીક્ષા કેન્દ્ર પર જે વિદ્યાર્થીઓ છે એ પહોંચેલા છે, એમની સાથે વાત કરીએ. બેન, પ્રેક્ટિકલ પરીક્ષા અહીંયા તમે આપવા આવ્યા છો અને એક વાતાવરણ, પોઝિટિવ વાતાવરણ ઊભું કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, તમને welcome પણ કરવામાં આવ્યા છે અહીંયા.
હા, તો આ સ્કૂલ તરફથી જે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે એના લીધે થોડુંક પોઝિટિવ જે એન્વાયરમેન્ટ ક્રિએટ કરવામાં આવ્યો છે એ થોડુંક મોટિવેટ કરે છે અને આપણે પ્રયાસ કરીશું કે સારું પરફોર્મન્સ રહે પ્રેક્ટિકલમાં અને એક્ઝામમાં પણ. અને સ્કૂલનું જે પોતાનું પ્રયત્ન છે સ્ટુડન્ટ્સ માટે કે એ ટેન્શન ના લે, એ એમનું પ્રયત્ન સારો છે અને અમે પણ આપણું હંડ્રેડ પર્સન્ટ આપીશું એક્ઝામ માટે.
અગિયાર તારીખથી પરીક્ષાઓ જે મેઇન પરીક્ષા છે એ શરૂ થવાની છે, પણ એ પહેલાં એક આ કહી શકાય ટેસ્ટ, કેમ કે એ પ્રકારનું આખું એટમોસ્ફિયર ઊભું કરવામાં આવ્યું છે, તમને આવકારવામાં આવ્યા છે અને આ પ્રેક્ટિકલ પરીક્ષા તમે આપવા જઈ રહ્યા છો આજે.
બહુ સારું લાગ્યું આ સ્કૂલમાં. મેં પહેલી વાર આવું જોયું છે જ્યાં આટલું સારું એટમોસ્ફિયર આપે છે ને આટલું સારું welcome કરે છે તમને, અને એકદમ ટેન્શન ફ્રી એન્વાયરમેન્ટ લાગે છે. જેવું ઘરે લાગતું હતું કે એકદમ પ્રેશર હશે, એવું અહીંયા કંઈ જ નથી અને પેપર એકદમ ટેન્શન ફ્રી અમે આપવાના છે.
આપ જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા છે અને જે પ્રયોગ કરવામાં આવ્યો છે કે પ્રેક્ટિકલ પરીક્ષામાં પણ જે બોર્ડની પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવે છે અને મોં મીઠું કરવામાં આવે છે, એ જ રીતે એમને આવકારવામાં આવે છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં પણ એક આશા જાગી છે અને હકારાત્મક બનીને તેઓ પ્રેક્ટિકલ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન કમલેશ પટેલ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.